નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December ચૌદ. તમારી ચેતનામાં આ એક વાત ધારણ કરી રાખો કે દરેક વસ્તુમાંથી શુભ નીપજે છે અને દરેક અનુભવ તમને એટલા માટે આપવામાં આવે છે કે તમને વિકસવામાં અને વિશાળ થવામાં સહાય મળે. જાત અનુભવ વિના તમે તમારા માનવ બંધુઓને સમજી નહીં શકો કે તેમના પ્રત્યે ખુલ્લા નહીં થઈ શકો. તમે અતડા થઈને ઊભા રહેશો, ન્યાય તોડશો અને તિરસ્કાર પણ કરશો. અનુભૂતિઓ અને અનુભવો ભલે ગમે તેટલા વિચિત્ર કે આકરા લાગતા હોય, પણ તે તમને એક હેતુ અર્થે આપવામાં આવ્યા હોય છે, એટલે સમય લઈને એ હેતુ શોધી કાઢો. દરેક બાબત પાછળ મારો હાથ જોવાનો, કશું જ આકસ્મિક નથી અને નસીબ કે સદભાગ્ય જેવી કોઈ વસ્તુ નથી એ જોવાનો પ્રયત્ન કરો. ઊંડેથી સમજી લો કે જીવનની ઉત્તમમાં ઉત્તમ કે નિકૃષ્ટમાં નિકૃષ્ટ બાબતોને તમે જ તમારા ભણી ખેંચી લાવો છો. એ શાંતિ, પ્રસન્ન ગાંભીર્ય કે નિષ્કંપતા હોઈ શકે અથવા પછી અવ્યવસ્થા અને ગૂંચગરબડ હોઈ શકે. એ અંદરથી આવે છે, તમારી ચેતનાની અવસ્થામાંથી આવે છે, એટલે તમારા પરિવેશને દોષ ન દો. ગોકળગાય એનું બધું જ, એનું ઘર પણ સાથે ઊંચકીને ચાલે છે. તમે બધું જ તમારી અંદર લઈને ચાલો છો અને એ જ બહાર પ્રતિબિંબિત થાય છે.
આપનો આજનો દિવસ શુભ રહે.